હવે ઉમરોના મેકર્સે ફિલ્મને સુપરહિટનો ટેગ આપી દીધો છે. તમે આ પોસ્ટર જોઈ લો, સુપરહિટનો ટેગ આપી દીધો છે અને બે કરોડ અને પાંચ લાખનું કલેક્શન બતાવી દીધું છે. આ કલેક્શન ગ્રોસ છે, તમને જણાવી દઉં, નેટ નથી, આ ગ્રોસ કલેક્શન છે. આમાંથી ટેક્સ બાદ કરવાનું થશે અને પછી જે કલેક્શન વધશે એ કલેક્શન નેટ થશે. હવે સુપરહિટનો ટેગ ક્યારે લાગે આપણે ગૂગલ તરફથી જાણીએ. હિટ અને સુપરહિટ આ બંનેની વ્યાખ્યા શું છે? હિટ ફિલ્મ એટલે કે પ્રોડક્શન કોસ્ટ, પ્રમોશન કોસ્ટ જે બધું કવર થઈ જાય અને પછી થોડોક એવો નફો વધે એ ફિલ્મને આપણે હિટ કેટેગરીમાં ગણાય. સુપરહિટ કેટેગરી, સુપરહિટમાં પ્રોડક્શન કોસ્ટ તમે લઈ લો અને આ બધું જે કોસ્ટ ખર્ચા પાણી બધું નીકળી જાય અને નોંધપાત્ર નફો વધે એને આપણે સુપરહિટ કેટેગરીમાં ગણાય. આવું ગૂગલ કહે છે, ગૂગલ કહે છે અને આ વસ્તુ બધા પ્રકારની ફિલ્મોમાં લાગુ પણ પડે છે. એ ચાહે ગુજરાતી હોય, હિન્દી હોય, સાઉથ હોય, કોઈ પણ હોય, આ રીતની વ્યાખ્યા જ બંધ બેસતી હોય છે, બધી ફિલ્મોમાં આ જ એપ્લિકેબલ છે. હવે હિટ અને સુપરહિટની વ્યાખ્યા જોઈ લીધી. હવે આપણે કલેક્શન છે એનું કેલ્ક્યુલેશન આપણે જરાક જોઈએ. ઉમરોને સુપરહિટનું ટેગ મેકર્સે આપી દીધું, ચલો બરોબર છે. બે કરોડ અને પાંચ લાખનું ગ્રોસ કલેક્શન છે. હવે આ બે કરોડ પાંચ લાખમાંથી આપણે ટેક્સ બાદ થશે, પછી પ્રોડક્શન કોસ્ટ બાદ થશે, પ્રમોશન કોસ્ટ જે હશે એ બધી બાદ થશે, અને આ ફિલ્મ તો રીમેક છે એટલે ઓરિજિનલ જેની સ્ટોરી છે એની પાસેથી જે હક લીધા છે એના પણ પૈસા આપવાના થાય, આ બધું બાદ થાય અને પછી આ ફિલ્મનું જે કલેક્શન છે એ બતાવવાનું અને એમાં પણ નોંધપાત્ર નફો બતાવવાનો, જરીક એવો નહીં, સારો એવો નફો બતાવવાનો. આટલી વસ્તુ થાય તો આ ફિલ્મ સુપરહિટ કેટેગરીમાં આવે. આ વ્યાખ્યા છે. હવે આપણે વિચારી લઈએ આ ફિલ્મ છે કેટલામાં બની હશે. ચાલો આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ કે ભાઈ લંડનના લોકેશન છે અને સારી એવી સ્ટાર કાસ્ટ છે મુખ્યમાં અને ફાલ્ગુનીબેન સિંગર તરીકે લીધા છે, એટલે એક કરોડ અને પચીસ લાખ રૂપિયાનું આપણે કલેક્શન સોરી બજેટ છે એ ધારીએ કે એક કરોડ અને પચીસ લાખમાં કદાચ ફિલ્મ બની હશે. એક કરોડ પચીસ લાખનો જો બજેટ ગણીએ ને તો ફિલ્મ સુપરહિટ કેટેગરીમાં નથી આવતી. ચાલો આપણે એનું પણ કેલ્ક્યુલેશન કરીએ. અઢાર ટકા ફિલ્મ પર ટેક્સ લાગે છે, એટલે બે કરોડ અને પાંચ લાખનો જે ગ્રોસ કલેક્શન મેકર્સ દ્વારા બતાવવામાં આવ્યું છે એમાંથી અઢાર ટકા ટેક્સ ભરવાનો થાય, એટલે વધે કેટલા? એક કરોડ અને અડસઠ લાખ જેટલા, છત્રીસથી સાડત્રીસ લાખ જેવો ટેક્સ કપાય, એટલે નેટ કેટલા વધે આપણી પાસે અત્યારે? એક કરોડ અને અડસઠ લાખ. હવે એક કરોડ અને અડસઠ લાખ રૂપિયા વધ્યા, બરોબર. એમાં આપણે એક કરોડ અને પચીસ લાખ જે કલેક્શન આ સોરી જે કોસ્ટ બધો છે ને એ બાદ કરી નાખીએ, પ્રોડક્શન કોસ્ટ, પછી પ્રમોશન કોસ્ટ અને જે પેલા કોપીરાઇટ્સના જે કંઈ આપ્યા એ બધા બાદ કરી લઈએ તો આપણી પાસે અત્યારે નેટ તેતાલીસ લાખ રૂપિયા વધે છે.
તો તેતાલીસ રૂપિયા ખીચામાં ન રહે, એમાંથી થિયેટરવાળાનું ને એ બધું પાછું કાઢવાનું ને, એટલે તો આપણે માની લઈએ કે તેતાલીસ લાખ રૂપિયા વધે છે. તો ટૂંકમાં એક કરોડ અને પચીસ લાખ મુજબ આ ફિલ્મ હિટ સુપરહિટ કેટેગરીમાં નથી આવતી. આપણે આમાં થિયેટરવાળાને તો બાદ જ નથી કર્યા હજી તેતાલીસ લાખમાંથી, તો સુપરહિટ કેટેગરીમાં કઈ રીતે આ ફિલ્મ આવે? હિટ કેટેગરીમાં ગણી શકાય. એટલે સુપરહિટ કેટેગરીમાં જવા માટે આ ફિલ્મનું બજેટ આપણે જે એક કરોડ ને પચીસ લાખ ગણ્યું છે ને એ ઓછું કરવું પડે. પણ મેકર્સે અત્યારે સુપરહિટ કીધું છે તો માની લઈએ કે ફિલ્મનું બજેટ એક કરોડ અને પચીસ લાખ પણ નથી, એનાથી પણ ઓછું છે. કેટલું ઓછું? તો કે લગભગ લગભગ એંસીથી પંચ્યાસી લાખ આ આસપાસનું જો બજેટ હોય તો આ ફિલ્મ સુપરહિટ કેટેગરીમાં આવે. કારણ કે એંસીથી પંચ્યાસી લાખ હશે તો પછી એમાંથી કોપીરાઇટના પૈસા નીકળશે અને થિયેટરવાળાના પૈસા નીકળશે અને પ્રોડક્શન કોસ્ટ ને પ્રમોશન કોસ્ટ ને આ બધું નીકળશે અને પછી નોંધપાત્ર નફો વધશે, સામાન્ય નફો નહીં, નોંધપાત્ર નફો. તો આ ફિલ્મ ક્યાંક ને ક્યાંક સુપરહિટ કેટેગરીમાં જાય. એટલે હવે મેકર્સે સુપરહિટનું ટાઇટલ સુપરહિટનું ટાઇટલ આપ્યું છે તો એનો મતલબ પ્રોડક્શન જે આનું ફિલ્મનું છે એ ઓછું જ છે, જે પ્રોડક્શન કોસ્ટ છે એ ઓછો જ છે. હવે તમે વિચારી લો કેટલું હશે એ ખાલી તમે વિચારી લો. હવે જો એટલું હોય તો બહારના લોકેશન, મુખ્ય કલાકારોમાં આઠ કલાકારો છે મુખ્યમાં, પ્લસ ફાલ્ગુનીબેન જેવા સિંગર છે, અને આ ફિલ્મ જો એક કરોડની અંદર બનતી હોય તો એક ઘરમાં કે એક લોકેશનમાં બેથી ત્રણ કલાકારો વચ્ચે આ રીતની ગુજરાતી ફિલ્મો જે બની છે કેટલામાં બની હશે એ પણ તમે વિચારી લેજો. એટલે હવે કદાચ એવી કમેન્ટ તો નહીં જ આવે કે ભાઈ એક કરોડમાં હવે ક્યાં ગુજરાતી ફિલ્મો બને છે, એ જમાના ગયા, એવી કમેન્ટ હવે લગભગ નહીં આવે. કારણ કે હું ઘણીવાર બજેટવાળા અને કલેક્શનવાળા વીડિયો બનાવું તો એમાં ઘણી કમેન્ટ્સ આવે છે કે એક કરોડમાં ગુજરાતી ફિલ્મ બનાવીને આપો, હું તમને એક કરોડ રૂપિયા આપું, મારે બનાવવી છે, આવું આવું. એટલે હવે લગભગ એવી કમેન્ટ તો મારા ખ્યાલથી નહીં આવે. મોમ તને નહીં સમજાય છે ને ફિલ્મ, એ તો અત્યારે બે કરોડ પ્લસનું કલેક્શન હાલે છે, તો એ તો જોઈએ ને તો લગભગ લગભગ એક લોકેશનમાં શૂટ થયેલી અને ત્રણથી ચાર જે મુખ્ય કલાકારો છે, તો તો એ બે હજાર પચીસની પહેલી ઓલ ટાઈમ બ્લોકબસ્ટર કહી શકાય. એંસીથી નેવું લાખમાં જો umbarro જેવી ફિલ્મ બનતી હોય તો, અને એંસીથી નેવું લાખમાં umbarro જેવી ફિલ્મ બને તો સુપરહિટનું ટાઇટલ લાગે છે. આ ગણતરી હિસાબ તમારે કરવો હોય તો કરી લેજો. એટલે umbarro જો એંસીથી નેવું લાખમાં બનતી હોય તો મોમ તને નહીં સમજાય તો એના કરતાં પણ ઓછા બજેટમાં બને છે, એવું આપણે ધારણા કરી શકીએ. અને એવી ધારણા કરીએ ને તો મોમ તને નહીં સમજાય બે હજાર પચીસની પહેલી ઓલ ટાઈમ બ્લોકબસ્ટર કેટેગરીમાં આવી જાય. એટલે આમાં મેકર્સ ખોટા છે કે ખોટા નથી એ મને નથી ખબર, કારણ કે એ લોકોએ સુપરહિટનો ટેગ આપી દીધો છે એટલે એને તો ખબર હોય બજેટ ફિલ્મનું શું છે, કેટલા ક્યાં વપરાણા છે, કેટલો નફો થયો છે. એટલે આપણે ખાલી વીડિયો બનાવવાનું તાત્પર્ય એ જ હતું કે ફિલ્મનું બજેટ કેટલું હશે એ આપણે સુપરહિટવાળું ટાઇટલ જે મેકર્સે આપ્યું છે એના પરથી આપણે હવે નક્કી કરવાનું છે કે આ ફિલ્મનું બજેટ કેટલું હશે એ વિચારવાનું છે. ધન્યવાદ.